તાજેતરમાં મુન્દ્રા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા બોક્સ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, અદાણી ફાઉન્ડેશન, ઉત્થાન સહાયકો સહિત વીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની શરૂઆત મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાના જન્મદિવસે તેમના વરદ હસ્તે કરવામાં આવી હતી, જેમાં ફાઇનલ મેચમાં મોટા કપાયાની કિંગ કોબરા ટીમ સડાઉ ગ્રુપની ટીમને હરાવીને વિજેતા થઈ હતી. વિજેતા ટીમના કેપ્ટન સુલેમાન લંગા, ઉપવિજેતા ટીમના captain Alpesh Patel, best bowler Jatin Pithadiya, best batsman Nikunj Patel, man of the series Harvijaysinh ઝાલાને trophy આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટમાં તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મામલતદાર જાવેદભાઈ સિંધી, તાલુકા વિકાસ અધિકારી ગૌરવકુમાર પટેલ, અંજાર તાલુકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખેલાડીઓનો ઉત્સાહ વધારવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટને સફળ બનાવવા મુન્દ્રા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ મનહરસિંહ ઝાલા, મહામંત્રી સહદેવસિંહ જાડેજા, કોષાધ્યક્ષ સુલેમાન લંગા, સહમંત્રી નિલેશ પરમાર, ખજાનચી જતીન ઘેડિયા તેમજ તાલુકાના તમામ હોદ્દેદારો અને યુવા પ્રતિનિધિઓ સાથે તમામ શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. કોમેન્ટ્રી અર્જુનભાઈ મહેશ્વરી તથા સેવંતીલાલ પરમારે કરી હતી.